નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજે વાત કરવી છે એક મહત્વના સમાચાર વિશે કે આજ શરૂઆતથી જ રિલાયન્સ સવારની શરૂઆતથી જ રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ટ્રેડિંગમાં રોક લગાવવામાં આવી છે, એટલે કે ટ્રેડિંગ ફ્રીઝ કરવામાં આવ્યું છે. તો રોકાણકારો માટે કોઈ મોટી આફત છે કે શું કોઈ ટેકનિકલ ભૂલ છે, તેના વિશે તમને સંપૂર્ણ વિગતવાર માહિતી આપવી છે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. સવારથી જ અનેક મિત્રોના ફોન અને મેસેજ આવ્યા છે કે આ બાબતે કોઈ સચોટ માહિતી હોય તો આપો, અને એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તમારા માટે અમે શક્ય હતી તેટલી માહિતી શોધીને લાવ્યા છીએ. તો આપણે આગળ વિડીયો તમે સંપૂર્ણ જોજો, તમને સરસ જાણવા લાયક માહિતી મળશે. શરૂઆત કરીએ, શું થયું? તો અનિલ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના રોકાણકારો માટે આજનો દિવસ અત્યંત આઘાતજનક રહ્યો. કોઈ પણ પૂર્વ સૂચના વગર એક્સચેન્જોએ ટ્રેડિંગ અટકાવી દેતા લાખો રોકાણકારોની મૂડી જોખમમાં મુકાઈ ગઈ. આ વિવાદ ક્યાંથી શરૂ થયો તેના ઘટનાક્રમની ટૂંકમાં વાત કરી લઈ તો પહેલો વિવાદ થયો 30 મે 2025, આઈડીબીઆઈ ટ્રસ્ટીશીપના 88.68 કરોડના લેણા મુદ્દે એનસીએલટી મુંબઈએ કંપની સામે ઇન્સોલ્વન્સીની પ્રક્રિયા શરૂ કરવાનો આદેશ આપ્યો. ત્યારબાદ 4 જૂન 2025ના કંપની આદેશને એનસીએલટીની ઉપલી કોર્ટમાં પડકાર્યો અને કોર્ટે કંપનીની દલીલો સાંભળીને ઇન્સોલ્વન્સી પ્રક્રિયા ઉપર સ્ટે એટલે કે રોક લગાવી દીધી. આ સ્ટે અત્યાર સુધી ચાલુ છે. અને થયું શું કે આજે 22 ડિસેમ્બર 2025ના અચાનક બીએસઈ અને એનએસઈ ઉપર શેરનું ટ્રેડિંગ અટકાવી દેવામાં આવ્યું અને ટર્મિનલ ઉપર મેસેજ આવ્યો કે "Trading restricted on account of IRP as per IBC." તો આ શું થયું છે? શું છે આ રહસ્યમય ટ્રેડિંગ રેસ્ટ્રિક્શન? તો તમે જે ટેકનિકલ આપણે જે આગળ વાત કરી તે મુજબ એક્સચેન્જે આ શેરને આઈબીસીના સ્ટેજ 1માં મૂકી દીધો છે. આના કારણે રોકાણકારો ઉપર ઘણી ગંભીર અસરો પડી છે. પ્રથમ અસર એ છે કે વીકલી ટ્રેડિંગ હવે આ સ્ટેજ 1ના નિયમ મુજબ શેર રોજ ટ્રેડ થવાના બદલે ફક્ત અઠવાડિયામાં એક જ દિવસે ટ્રેડ થશે, એટલે કે લગભગ દર સોમવારે જ આમાં ટ્રેડિંગ થશે. આથી જે રોકાણકારોએ શેર ખરીદ્યા છે તે અત્યારે શેર વેચી શકતા નથી, સોમવાર સુધી તેમને રાહ જોવી પડશે. 5 ટકાની મર્યાદા આવી ગઈ છે, એટલે કે શેરના ભાવમાં એક દિવસમાં 5 ટકાથી વધુ વધી કે ઘટી શકશે નહીં, એટલે કે 5 ટકાની સર્કિટ ફિલ્ટર આવી ગયું છે. અને 100% માર્જિન અને સર્વેલન્સનો નિયમ પણ લાગુ પડ્યો છે, એટલે કોઈ પણ ખરીદદારે જો આ શેર ખરીદવા માંગતા હોય તો પૂરેપૂરા 100% નાણાં રોકડા તમારા બ્રોકર પાસે એડવાન્સમાં જમા કરાવવા પડશે. આ ઉપરાંત શેર ઉપર સેબીની કડક નજર પણ રાખવામાં, એક્સચેન્જની પણ કડક નજર રાખવામાં આવશે. તો રોકાણકારોને આજે આ મુદ્દે સારો એવો રોષ છે. તો રોકાણકારો રોષ, બજારના નિષ્ણાંતો અને રોકાણકારોને અત્યારે સ્ટોક એક્સચેન્જની કાર્યપદ્ધતિ ઉપર સવાલો ઉઠાવી રહ્યા છે. નિયમ મુજબ કોઈ પણ શેર ઉપર આવો મોટો પ્રતિબંધ લાદતા પહેલા રોકાણકારોને જાણ કરવી જરૂરી હોય છે, પરંતુ અહીં કોઈ પણ સર્ક્યુલર વગર સીધું ટ્રેડિંગ અટકાવી દેવામાં આવ્યું છે. કોર્ટનો સ્ટે હોવા છતાં એક્સચેન્જની સિસ્ટમમાં કંપનીને હજુ પણ એક્ટિવ આઈબીસી બતાવવામાં આવી રહી છે, જે કાં તો ટેકનિકલ ભૂલ છે અથવા કોઈ ગંભીર બેદરકારી છે, જેનો ભોગ સામાન્ય રોકાણકારો બની રહ્યા છે. તો હવે આગળ શું થશે? તો આ વાત કરીએ તો રોકાણકારો માટે આગામી રણનીતિ શું રાખવી જોઈએ? તો સત્તાવાર સ્પષ્ટતા અને સર્ક્યુલરની રાહ જોવી જોઈએ, એ સૌથી મહત્વનું અને પહેલું મહત્વનું પગલું છે.
કે રોકાણકારોએ બીએસઈ અને એનએસઈની ઓફિશિયલ સર્ક્યુલરની રાહ જોવી જોઈએ અને અમારી પણ આ મુદ્દા ઉપર સતત નજર છે. એક્સચેન્જ જ્યારે લેખિતમાં જણાવશે કે રિલાયન્સ ઇન્ફ્રાને કયા ચોક્કસ કારણોસર અને કયા નિયમ હેઠળ સ્ટેજ 1માં મૂકવામાં આવ્યો છે, ત્યારે જ આ ચિત્ર સ્પષ્ટ થશે. જો એક્સચેન્જની સિસ્ટમમાં થયેલી કોઈ ટેકનિકલ ભૂલ સાબિત થશે તો ટ્રેડિંગ ફરીથી સામાન્ય એટલે કે રોજિંદા ધોરણ એટલે કે ડેઇલી શરૂ થઈ શકે છે. સાપ્તાહિક ટ્રેડિંગ અને લિક્વિડિટીનું જોખમ છે. જો આ પ્રતિબંધ કાયમી ધોરણે અમલી રહેશે તો અનેક બ્રોકરોની સૂચના મુજબ આ શેરમાં હવે કદાચ દર સોમવારે અઠવાડિયામાં એકવાર ટ્રેડિંગ થશે. આનો અર્થ એ છે કે તમારે શેર વેચવા માટે આખા અઠવાડિયાની રાહ જોવી પડશે અને લિક્વિડિટી ખૂબ ઓછી હોવાથી યોગ્ય ભાવ મળવો પણ મુશ્કેલ બની શકે છે. રોકાણકારોએ અત્યારે પેનિકમાં આવીને કોઈ પણ ખોટો નિર્ણય લેવાના બદલે શાંતિ રાખવી જોઈએ, કારણ કે શેર સાવ સસ્પેન્ડ એટલે કાયમી બંધ થવાની શક્યતા ઓછી છે. કાનૂની લડાઈ અને કંપનીનો પક્ષ RELIANCE INFRASTRUCTURE માટે હવે જરૂરી છે કે તેઓ એક્સચેન્જ એનસીએલટીના સ્ટે ઓર્ડરની ફરીથી જાણ કરે અને આ પ્રતિબંધ હટાવવા માટે દબાણ લાવે. જો કંપની સમયસર સ્પષ્ટતા રજૂ કરશે તો સેબી પણ આ મામલે દરમિયાનગીરી કરી રોકાણકારોનું હિત જાળવી શકે છે. રોકાણકારોએ કંપનીની સત્તાવાર નિવેદનો અને કોર્ટની આગામી સુનાવણી ઉપર ખાસ નજર રાખવી જોઈએ, કારણ કે તે જ શેરના ભાવ અને ટ્રેડિંગની દિશા નક્કી કરશે. અમારી પણ આ મુદ્દા ઉપર સતત નજર છે, તો તમે આપણી યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો. જો કોઈ ઓફિશિયલ સર્ક્યુલર આવશે તો તરત જ આપણે તેમાં પોસ્ટ કરી લેશું. જોડાઈ રહેજો અને સમાચાર સારા લાગ્યા હોય તો આપણા મિત્રો સાથે પણ શેર કરજો. આભાર.